મહેસાણાના કડીમાં છત્રાલ હાઈવે પર આગની ઘટના સામે આવી છે. પાંજરાપોળ નજીક ગેસની લાઇનમાં લીકેજ થતા આગ લાગી હોવાનું સામે આવ્યું. ગેસ લાઇનમાં લીકેજના કારણે ભીષણ આગનો આ બનાવ બન્યો. ભારે જહેમત પછી ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે. તો વાત કરીએ, છત્રાલ હાઈવે પર આગનો આ બનાવ સામે આવ્યો છે. ફાયર ફાઇટરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ગેસની લાઇનમાં લીકેજ થતા જ ભીષણ આગનો આ બનાવ સામે આવ્યો. પાંજરાપોળ નજીકની આ ઘટના સામે આવી છે. ફાયર ફાઇટર દ્વારા આગ પર કાબુ પણ મેળવી લેવામાં આવ્યો છે. તો રાત્રિ દરમિયાન આ ઘટના બની હોવાનું સામે આવ્યું, જેમાં છત્રાલ હાઈવે પર આગનો આ બનાવ બન્યો હતો અને ગેસની લાઇનમાં લીકેજ થતા જ આગ લાગી હતી. તો ફાયર ફાઇટરની ગાડીઓ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને જે ઘટના બની તે દરમિયાન આગ ઓલવવાના પ્રયાસ પણ હાથ ધર્યા.